DNTV, a leading local news channel of Vadodara.
છાણી નવાયાર્ડ રામેશ્વર ચાલ રામપુરા બાલ ગોપાલ ગરબા મહોત્સવમાં ગરબા ખેલૈયાઓએ ભાયલી ખાતે બનેલા ઘૃણાસ્પદ બળાત્કારના બનાવને પગલે ગરબા ગ્રાઉન્ડ ખાતે બેનરો સાથે વિરોધ પ્રદર્શન યોજી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ ગેંગરેપના પડઘા સમગ્ર રાજ્યમાં પડતા ચારે તરફથી ફિટકારની લાગણી વરસી રહી છે, ત્યારે પોલીસે ગણતરીના દિવસોમાં જ પરપ્રાંતીય વિદ્યાર્થી આરોપીઓની ધરપકડ કરી છે અને તેમના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે.
હું એટલું જ કહેવા માંગીશ કે કાયદાઓ કરે છે પણ એનું કોઈ અમલ થતું નથી. તો જે અમારી દીકરીઓને અમે બહાર મોકલીએ તો બી અમારી ચિંતા રહે છે, દીકરીઓ સુરક્ષિત નથી. તો અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે દીકરીઓ સુરક્ષિત રહે એના માટે કંઈક આયોજન એવું કરો કે અમને બી ચિંતા ના રહે.
મારી દીકરી મારા આંગણે આ થીમ અંતર્ગત જે ગરબા કરવામાં આવે છે, શું કહેશો?
હું એટલું જ કહીશ કે આ ભલે ઘરની આંગણે અમારી દીકરીઓ રમે છે તો અમને બી એટલી ચિંતા નહીં કે અમારી સામે જ ગરબા રમે છે દીકરીઓ, એટલે અમને એટલી ચિંતા ના રહે કે કંઈક અમે બહાર મોકલીએ કે ચિંતા થાય એના.
બળાત્કારની ઘટનાના સમય વીત્યા છતાં હજુ આરોપીઓ પકડાયા નથી, શું માંગ છે?
એટલું જ કહીશું કે આરોપીઓ બને એટલા જલ્દી પકડાય ને એને ફાંસીની સજા મળે.
આજે એક વાત કહેતા ઘણું દુઃખ થાય છે કે આજે 2 દિવસ પહેલાં જ ભાયલી ગામમાં એક દીકરી સાથે બળાત્કાર થયો હતો. મેં એવું જ ઈચ્છીશ કે બળાત્કારોને ફાંસીની સજા થવી જોઈએ. જેવી રીતે વડોદરા સંસ્કારી નગરી જ્યારે કાર્યક્રમો થતા હોય, જ્યારે વડોદરા સંસ્કારી નગરી શબ્દ યુઝ થતો હોય છે, તો એ વડોદરા સંસ્કારી નગરીમાં આવું કૃત્ય ઘટી રહ્યું છે.
1 જુલાઈથી નવા કાયદા લાગુ પડ્યા છે, પોલીસમાં અને કાયદામાં નવા કાયદા આવી ગયા છે, પરંતુ લાગે છે કે તેનો અમલ થઈ રહ્યો છે?
નથી થઈ રહ્યો.
શું કહેવા માગશો?
તંત્રને એક જ રિક્વેસ્ટ કરીશ કે અમારા જેવી છોકરીઓ અત્યારે સુરક્ષિત નથી તો અમે શું સુરક્ષા અનુભવીશું?
શું માંગ છે તમારી?
હું એ જ ઈચ્છીશ કે જે બળાત્કારીઓ છે એને ફાંસીની સજા થવી જોઈએ અને છોકરીઓને સુરક્ષા મળવી જોઈએ.